સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. આજે આવી પહોંચ્યા છે આપણે એક સરસ મજાનો વિડીયો લઈને. કહેવાય છે ને કે પાવાગઢ ચાંપાનેર, કે જેને હિન્દુઓનું પવિત્ર સ્થળ માનવામાં આવે છે અને એક મહત્ત્વનું ધાર્મિક સ્થળ છે, પરંતુ આ પાવાગઢની આસપાસ આજે કેટલાય અવશેષો એવા પડેલા છે કે જેના જોવા લોકો ઉમટી પડે છે. આજે આપણે વાત કરીશું કે મુસ્લિમ સમુદાયની અંદર મસ્જિદ એક મહત્ત્વનું ભગવાનનું સ્મારક એટલે કે અલ્લાહનું સ્મારક તરીકે ઓળખવામાં આવે છે. આ જ મસ્જિદનું નિર્માણ પણ ભારતની અંદર અલગ અલગ સ્થળે થયેલું છે. તેમાંની એક પાવાગઢ ચાંપાનેર, કે જેને આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા પુરાતત્વીય સંરક્ષણ હેઠળ મૂકવામાં આવેલા છે અને અહીં પત્તાઈ રાજાના સમયમાં મોહમ્મદ બેગડા દ્વારા આ વિસ્તારમાં આક્રમણ કરીને પડાવી લેવામાં આવ્યું અને મોહમ્મદ બેગડાની ઈચ્છા હતી કે પોતાને પાવાગઢ અને ચાંપાનેરને મક્કા મદીના જેવું શહેર બનાવવાનું હતું. પરિણામે તેને આ વિસ્તારમાં 18 મસ્જિદોનું નિર્માણ કરેલું છે. એમાંની જ એક મસ્જિદ એટલે કે એક મિનાર મસ્જિદ, કે જે હાલોલ તરફથી પાવાગઢ તરફ આગળ વધતા પ્રવેશદ્વારથી ડાબી સાઈડે થોડે દૂર આવેલી છે. આ મસ્જિદની વિશેષતા એ છે કે અહીં એક જ મિનાર છે, એટલે કે સંપૂર્ણ મસ્જિદ નાશ પામેલી છે અને એક જ મિનાર બાકી રહેલો છે, એટલે આ મસ્જિદનું નામ પડ્યું એક મિનાર. જોવા જઈએ તો રેતિયા પથ્થરોથી બનેલી આ ઇમારત એક અદ્ભુત છે અને તેમાં એક મિનાર વ્યવસ્થિત સુંદર નકશીકામ કરેલું જોવા મળે છે. તેના ઉપર ચડવા માટે સીડીદાર પગથિયા પણ જોવા મળે છે, પરંતુ તેની આસપાસ મોટાભાગના ખંડેરો જોવા મળે છે, એટલે કે સમથળ છે. અહીં કોઈ પણ પ્રકારની ઇમારત હોય તેવું લાગતું નથી, ફક્ત અને ફક્ત એક મિનાર જ દેખાય છે, એટલે કે તેને એક મિનાર મસ્જિદ તરીકે ઓળખવામાં આવે છે. આ મસ્જિદ પાવાગઢ ચાંપાનેરના આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા ભારતના પુરાતત્વ સંરક્ષણ હેઠળ આવે છે, કે જેનું જાળવણીનું કાર્ય પુરાતત્વ ખાતું કરે છે. અને ભારતની અંદર ગુજરાતમાં વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર પણ પાવાગઢ ચાંપાનેરના વિવિધ પ્રકારના અવશેષોનો સમાવેશ થાય છે. અને જો તમને આ વિડીયો નવો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ આવતા અમારા નવા વિડીયો જોવા માટે જરૂરથી અમારી ચેનલને લાઇક કરશો. આ એક મિનાર મસ્જિદના ખંડેર હાલતમાં 5 મંજિલા નામની એક ઇમારત જેવું જોઈ શકાય છે, એટલે કે મિનારો જોઈ શકાય છે. મુસ્લિમ સમુદાયની અંદર મસ્જિદોમાં મોટાભાગની કોઈ પણ પ્રકારની મસ્જિદ તેમાં એક મિનાર મહત્ત્વનું સ્થાપત્ય તરીકે ઓળખવામાં આવે છે. અને આ જ મિનાર એટલે કે એક મિનાર મસ્જિદ જે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના પુરાતત્વ હેઠળ સંરક્ષણનું કાર્ય કરેલી છે. પાવાગઢની મુલાકાત લેતા મોટાભાગના દર્શનાર્થીઓ મા મહાકાળી માતા અને પર્વત ઉપર આવેલા સ્મારકોની મુલાકાત લે છે, પરંતુ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અંદર ચાંપાનેર પુરાતત્વ વિભાગના 114 સ્મારકો આવેલા છે કે જેની જાળવણી 34થી 39 સ્મારકોની જાળવણી પુરાતત્વ ખાતું કરે છે. એટલે કે આ જે વિસ્તારની અંદર જંગલી પ્રદેશમાં પહાડોની આસપાસ અલગ અલગ કેટલાય પ્રકારના સ્મારકો આવેલા છે કે જ્યાં સુધી લોકો પહોંચી શકતા નથી. આવા રોમાંચકારી વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેશો. આવતા.